Vadodara શહેરના ફતેપુરાના મુખ્ય માર્ગ ઉપર ડિવાઈડરમાં જે એંગલની રેલિંગ છે, આ રેલિંગને ટ્રાય કલરથી સુશોભિત કરવામાં આવી છે. પરંતુ આ જે રેલિંગ છે તેને ટ્રાય કલરથી સુશોભિત કરવામાં આવી છે, ત્યાંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેમના દ્વારા પિચકારી મારવામાં આવી રહી છે અને જે ખૂબ જ ગંભીર બાબત છે. હવે આ બાબતને લઈને સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા તંત્રની સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. Vadodara શહેરના ફતેપુરાના મુખ્ય માર્ગ ઉપર ડિવાઈડરમાં એંગલ રેલિંગ લગાવવામાં આવી છે અને તેને ટ્રાય કલરથી રંગી સુશોભિત કરવામાં આવી છે. કેસરી, સફેદ અને લીલા કલરથી આ રેલિંગ પર રંગ રોગાન કરવામાં આવ્યું છે. જોકે હવે ત્યાંથી પસાર થતા વાહન ચાલકો આવેલે ત્યાંથી પિચકારી મારી રહ્યા છે, જે ખૂબ જ ગંભીર બાબત હોવાનું સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર ઉપર આકરા પ્રહારો કરી અને રેલિંગ પરના કલર બદલી નાખવા માટે માંગ કરી હતી. નોંધનીય છે કે આખા માર્ગ પર સીસીટીવી પણ છે, ત્યારે શું આ બાબત સીસીટીવીમાં નહીં આવતી હોય અને જો આવતી હોય તો તંત્રના ધ્યાને આ બાબત કેમ નથી આવતી, તે સૌથી મોટો હાલ સવાલ ઊભો થયો છે.
Vadodara શહેરના ભાંડવાડાથી ફતેપુરા મુખ્ય રોડ જે જાય છે, વચ્ચે ડિવાઈડરમાં Vadodara મહાનગરપાલિકાએ એંગલો લગાવી છે. આ એંગલો પર તિરંગાનો કલર લગાવ્યો છે, કેસરી, સફેદ અને લીલો કલર લગાવ્યો છે. સારી બાબત છે, રાષ્ટ્રભાવના જગાવવી જોઈએ, લોકો જાગૃત પણ થાય, તિરંગા વિશે જાણે પણ ખરું. પરંતુ આ એવી જગ્યાએ આ કલર લગાવ્યો છે એંગલો પર કે ત્યાં આવતા જતા રાહદારીઓથી લઈને તમામ લોકો પાન પડીકીની પિચકારીઓ મારી છે અને ઉપર દાગ બેસી ગયા છે. તો ક્યાંક ને ક્યાંક તિરંગા પ્રત્યે આપણી રાષ્ટ્રભાવના દુભાઈ રહી છે, લોકો જોઈ રહ્યા છે. ત્યારે આ મૂર્ખાઓના કયા સરદારે આ કલર લગાવવાનું કીધું હશે એ વિચાર આવ્યો છે. Vadodara મહાનગરપાલિકામાં ક્યાં પણ એંગલો લાગી હશે, આપ જોશો કે સફેદ અને કાળો કલર હશે અથવા તો છીકણી કલરની એંગલો હશે, પરંતુ આ કોઈ મૂર્ખાઓના સરદાર જે કોર્પોરેશનમાં બેઠા છે એમણે આ તિરંગાનો કલર લગાવીને રાષ્ટ્રભાવના સાથે છેડછાડ કરવાનો પ્રયત્ન કર્યો તેવું અમને દેખાઈ રહ્યું છે. Vadodara મહાનગરપાલિકાના તમામ સત્તાધીશો, અધિકારીઓને વિનંતી છે કે આ કલર વહેલામાં વહેલી તકે બદલી નાખે તેવી અમારી માંગ છે.